તો મિત્રો, જય સિયારામ, જય sanatandharma. હું છું આપનો prakashbhuva. મારી ચેનલમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપ નિહાળી રહ્યા છો કે પૂજ્ય હંસગીરી બાપુ જે મારી સાથે આજે મને પાછો એક વખત ફરી એક વખત મોકો મળ્યો છે, હું ખરેખર મારી જાતને ધન્ય અનુભવું છું. બાપુ, આપણે એક પહેલા સેશનમાં જે રીતે આપણે સંવાદ થયો હતો, ખરેખર મારા દર્શક મિત્રોએ ખૂબ વધાવ્યો છે, એમને ખૂબ પ્રેમ આપ્યો છે, ખૂબ આદર આપ્યો છે અને ઘણા લોકોએ એવી ભાવના પણ પ્રગટ કરી કે અમારે પણ બાપુને મળવું છે. પણ સાધુ ચરિત્ર એવું છે કે વિચરણ કરતા હોય કે સ્થાનિક જગ્યા બાપુની છે નહીં અને બાપુ વિચરણમાં જ અવારનવાર હોય છે. તો ખાસ કરીને એ બાબતે તમે ફોન કોલ કરો છો પણ હું દિલગીરી વ્યક્ત કરું છું, કારણ કે બાપુનું કોઈ પરમેનન્ટ સ્થાન છે નહીં. તો બાપુ, હવે મારા જે કાંઈ પ્રશ્ન છે કે જે માણસના અંગત જીવનમાં જે પ્રેક્ટિકલી અનુભવતા હોય છે, જે સાંપ્રત સમયની વાત કરું છું હું તમને, કે ભાઈ અત્યારના સમયની અંદર માણસ આધ્યાત્મ, આર્થિક, વ્યવહારિક આ બધા દ્રષ્ટિકોણથી ક્યાંક ને ક્યાંક ફસાતો જાય છે. એટલે ક્યાંક ને ક્યાંક એ નક્કી નથી કરી શકતો બાપુ કે મારે કયા પ્રોપર વે ઉપર જવું. જો આધ્યાત્મિકની દ્રષ્ટિએ અમુક વસ્તુ જોવા જઈએ તો એમાં પણ ઘણા અપવાદો ઊભા થાય છે, કારણ કે અત્યારે આપ નિહાળો છો તે રીતે, આપ જોવો છો તે રીતે કે ભાઈ અમુક સંપ્રદાય વાઇઝ બધાના અલગ અલગ વિચારો હોય છે, અલગ અલગ વિચારસરણી હોય છે. મારો ખાસ કરીને મુદ્દો કહેવાનો બાપુ એ છે કે જે આપણે જૂના વિડીયોમાં વાત થઈ હતી તેમ કે ભાઈ મૂળ છે તે સનાતન છે, સનાતન છે એ સત્ય છે, બરોબર? તો એનાથી ક્યાંક ને ક્યાંક વિષયાંતર કરીને બીજા અન્ય વિષયો ઉપર રૂપાંતરિત કરીને લોકોને પૂજનીય થવા માટે અથવા તો એવી એડવર્ટાઇઝમેન્ટ કરવામાં, આમાં હકીકત માણસ થોડોક ગભરાય છે અને દિશાવિહીન છે એવું મને લાગે છે. તો એ સમયમાં આર્થિક રીતે, સામાજિક રીતે અને વ્યવહારુ જ્ઞાન જે આપના દ્રષ્ટિએ કે માણસને કયા વે ઉપર જવું જોઈએ કે જેથી કરીને એના સંચયો બધા દૂર થાય?
ખૂબ સરસ પ્રશ્ન. સૌથી પહેલાં દરેકને ઓમ નમો નારાયણ, ઓમ ગુરુદેવાય નમઃ.
ઓમ નમો નારાયણ.
હવે જે સામાજિક જીવન છે એને લોકો એ રીતે લે છે કે ભાઈ સામાજિક જીવન અને આધ્યાત્મિક જીવનને અલગ વસ્તુ છે, પણ sanatandharma જેને આપણે વૈદિક ધર્મ કહીએ એ ક્યારે આ વિષયને અલગ નથી લેતો.
નથી લેતો,
એના માટે જે વ્યવહારિક જીવન છે એની સાથે આધ્યાત્મ જોડાયેલું છે.
જોડાયેલું છે.
આપણું ભારત વર્ષની વાત કરીએ કે ભારત દેશની વાત કરીએ, બરોબર છે, એની અંદર ભક્તિ માર્ગની અંદર કોઈ હોય, મતલબ સંસારી જીવનની અંદર છે કે કોઈ સંન્યાસ જીવનની અંદર છે, પણ ક્યાંય પણ આધ્યાત્મ વિહીન કોઈ વ્યવસ્થા આપણા સનાતન ધર્મની અંદર છે નહીં.
હા
આપણે એક સામાન્ય ઉદાહરણ લઈએ તો જે સંસારી લોકો છે, બરોબર છે, જેને આપણે સૌથી શ્રેષ્ઠ કહીએ છીએ સંન્યાસી કરતાં પણ, કેમ કે સંસારી લોકો પોતાના જીવનની અંદર પોતાનું જે કર્તવ્ય છે એ નિભાવે છે, પોતાના પરિવારનું લાલન પાલન કરે છે.
હા હા, નિભાવે છે.
એની સાથે અમારા જેવા સાધુ સંન્યાસીઓનું આટલા બધા મંદિરો છે કરોડો, એના એટલા પૂજારી છે, આટલા સંન્યાસી છે, આ લોકોનું પણ ભરણ પોષણ કરે છે.
હા હા, ક્યાંક ને ક્યાંક એ પણ કરે છે.
એટલે કરે છે, કેમ કે પોતાનું, એના પછી પડોશનું, એના પછી ગામનું, જિલ્લો, રાજ્ય, દેશ અને છેલ્લે તો આપણે સનાતની છે એટલે આપણે તો એ કહી શકીએ કે વિશ્વનું કલ્યાણ હોય.
છે. હા
આ રીતની આપણી સનાતનની પરંપરા છે. હવે રહી સમસ્યા, તો <clears throat> જે આર્થિકતાની દોડ છે એની અંદર આપણો ધર્મ ક્યારે ના નથી પાડતો.
હા,
ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપણા ચાર મુખ્ય પાયા છે. અને આની અંદર આર્થિકતાને આપણે, અમારા સંન્યાસીનો વિષય અલગ છે, પણ સંસારીઓ માટે આર્થિકતા ખૂબ જરૂરી છે.
જરૂરી છે.
પણ આ બધાનો આધાર તો આખરે છે ને વ્યક્તિની ઉર્જા ઉપર છે.
ઉર્જા ઉપર છે,
અને વાત ઉર્જાની આવે એટલે વાત ક્યાંક ને ક્યાંક કર્મની આવે છે.
આવે છે, 100%ની વાત આવે.
તો એના જે સંક્ષિપ્ત કર્મ છે એના પ્રમાણે અત્યારનું જે પ્રારબ્ધ કર્મ થઈ રહ્યું છે કે આજનું જે એની વર્તમાન પરિસ્થિતિ છે ભોગવાઈ રહ્યું છે, એ વર્તમાન પરિસ્થિતિ એ એના ઉપરથી નિશ્ચિત થાય છે.
અત્યારે જે ભોગવાઈ રહ્યું છે, થાય છે,
આપણે ઘણી વખત એવું કહીએ કે બધા લોકો કેમ અંબાણી ઘરે નથી જન્મતા, એટલે આમાં કોઈ બિઝનેસમેનની કે એની વાત નથી, પણ સૌ સૌ પોતાના સંક્ષિપ્ત કર્મો લઈને આવે છે અને એમાં એ લોકો આગળ વધવાની કોશિશ કરે છે.
નથી જમનતા, 100%ની. હા, લઈને આવે છે,
એટલે અત્યારે હાલની પરિસ્થિતિમાં જે લોકો જે જગ્યાએ છે પોતાના કર્મને આધીન છે, કોઈ કોઈની રીતે ખોટું નથી.
કરે છે, આધીન છે, નથી. વાત આપણે સંક્ષિપ્ત કર્મની બાપુ તમે મને કરી, પણ એમાંથી પ્રશ્ન બીજો એક મારા મનમાં એ ઉદ્ભવે છે કે ચાલો પ્રારબ્ધમાં જે કંઈ કર્મ સારા નરસા જેવા કંઈ કર્મ થઈ ગયા છે, બરોબર, અત્યારે હાલના સમયમાં માણસ ભોગવી રહ્યો છે, તો એમાંથી કંઈ છુટકારામાંથી નીકળવાની કોઈ છટકબારી અથવા તો કોઈ એની વિધિ એવી ખરી કે માણસ એમાંથી નીકળી શકે?
હમ હમ બરોબર છે. હમ
એને જ્ઞાન થઈ ગયું છે કે ભાઈ જે કંઈ હું ભોગવું છું અત્યારે મારા કર્મને આધીન છે, તેને આ વસ્તુનો ભ્રાંતિ થઈ ગઈ છે, પણ તો એમાંથી એને નીકળવાનો કોઈ સમાધાન ખરું?
હમ બરોબર છે. સમાધાન એ છે કે હવે જે જૂનું કર્મ છે એને યાદ કરીને કોઈ મતલબ નથી, જે થઈ ગયું એ થઈ ગયું છે.
નથી.
અને પછી પુનર્જન્મના કર્મોના બધાની ફિલોસોફીમાં જવું એ યોગ્ય મારી દ્રષ્ટિએ નથી. આ મારો વ્યક્તિગત મત રજૂ કરું છું.
નથી
પણ હવે આગળના સમયની અંદર પોતે સારા કાર્ય કરે, સત્યનું આચરણ કરે, થઈ શકે એવા જીવોનું કલ્યાણ કરે, બરોબર છે.
કરે.
એટલે સેવાની દ્રષ્ટિકોણમાં થતા જે પણ કાર્યો હોય, પોતાના યથાશક્તિથી જે કાર્ય કરતા હોય એ કાર્ય કરી અને પોતાનું આગળનું જીવન સુધરી શકે છે, એમાં કોઈ મોટી વસ્તુ નથી.
હા હા,
બીજું કે જૂનું યાદ કરી અને નવા જીવનને બગાડવું એ પણ યોગ્ય નથી, બરોબર છે.
યોગ્ય નથી, યોગ્ય નથી.
તો બસ એ જીવનનો જે આધાર છે એ વિચારો ઉપર છે. એટલે ઉચ્ચ વિચારો અને પવિત્ર વિચારો જેટલા રહેશે એનું આગળનું જીવન એ પ્રમાણે નિર્ધારિત થશે. એની અંદર ચાહે સાધુ સંતોના આશીર્વાદ હોય, પોતે ઈષ્ટદેવને કોઈ માનતા હોય, બરોબર છે, દેવી સંસ્કૃતિમાં માનતા હોય, દરેકની અલગ અલગ શ્રદ્ધાનો વિષય છે અને દરેકની અલગ અલગ સ્વતંત્રતાનો વિષય છે.
હા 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 હા
તો એની આસ્થા સાથે એને સંપૂર્ણ સમર્પિત થઈને કે જે કરીશ એ તું કરીશ.
હા હા, તું કરીશ 100%
આપણે જેમ ઓલી માતા હોય તો માને ન કહીએ કે જે કરીશ એ માં હવે તારે કરવાનું છે, તારે તો તું અને મારે તો તું, બરોબર છે.
તારે કરવાનું છે, મારે તો
તો આ મારી દ્રષ્ટિમાં જે માર્ગ સૂજે છે હું તમને આ વાત છે મારા.
100% બાપુ આપે જે વાત કરી તે વાત સાથે હું તો નહીં પણ જે આધ્યાત્મિક જગત, સામાજિક જગતના હર કોઈ લોકો સહમત હોઈ શકે, પણ ક્યાંક ને ક્યાંક વાત આપણે વિચારની પણ નીકળી છે, તો એ તરફ પણ મારે જવું છે કે બાપુ એમ કહેવાય છે કે ભાઈ સાયન્સે પણ અત્યારે સ્વીકાર્યું છે, ક્યાંક ને ક્યાંક સાયન્સ એવો દાવો પણ કરે છે કે તમારા મનની અંદર રહેલા સાત્વિક વિચારો હોય છે તો એ તમારી આજુબાજુની સૃષ્ટિનું નિર્માણ કરતા હોય છે.
હમ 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 હમ
એ વાતમાં કેટલું તથ્ય છે? એમાં સાધુનો મત શું હોય છે?
હવે સમગ્ર જો માનવ સંસ્કૃતિ કે બીજું જે કાંઈ નિર્માણ છે એને જો ગણીએ ને તો એ વિચારોથી જ છે.
હા
બરાબર છે. આપણી દેશી ભાષામાં આપણા વડીલો કે સંતો કહેતા કે ભાઈ સંગ એવો રંગ.
હા,
તો તમે જેવા વાતાવરણની અંદર રહો છો, તમારી આસપાસનું જેવા વાતાવરણ છે અને તમે જેવા લોકો સાથે કનેક્ટિંગ છો, બરાબર છે, તો એ કર્મને આધીન જ છો પાછા.
છો. આધીન છો.
અને એની અંદર ના જે કાંઈ વિચારો છે એ તમારા ઉપર અસર કરવાના છે, જેને આજની ભાષામાં વાઇબ્રેશન લોકો કહે છે.
કે છે.
તો એની અંદર એ અસર કરવાના છે. તો આપણે એનું ચિંતન અને મનન કરી એની અંદર જો ફેરફાર થઈ શકે તો આગળના જગતનું પણ ફેરફાર થઈ શકે.
હા, થઈ શકે.
બીજું કે સમગ્ર બ્રહ્માંડ છે એક જાગ્રત ઉર્જા છે, જેને આપણે દેશી ભાષામાં કહીએ કે કણકણની અંદર શિવ છે, કે કણકણમાં ઈશ્વર રહેલો છે.
હા,
એટલે સંસારની અંદર ઈશ્વર છે એવું તો કહી શકાય, પણ હું એમ એનાથી વિશેષ જો આધ્યાત્મિક ભાષામાં કહીએ ને તો સમગ્ર સંસાર જ ઈશ્વરમય છે.
કહી શકાય. ઈશ્વરમય છે, ઈશ્વર ક્યાં નથી, 100%ની વાત છે. જેમ પૂજ્ય બાપુએ વાત કરી તેમ આજે મારા કંઈ પ્રશ્ન લાવ્યો છું. મારા બાપુ સાથે થોડી વાર પહેલાં ઇન્ટરવ્યૂ પહેલાં જે વાત થઈ કે બાપુ કે શું તમારા પ્રશ્ન કહે, તો મેં કીધું મારા તો પ્રશ્ન કેવા હોય કે જે લોકો મને જુએ છે અથવા તો હું કંઈ જે લોકોની વચ્ચે જીવું છું તેમાં આજુબાજુમાં જે બનતી ઘટનાઓ છે તેને અનુરૂપ જે મારા મગજમાં પ્રશ્નો હોય છે એને હું વાચા આપતો હોઉં છું. તમારી જેવા જ્ઞાની પુરુષો પાસે એના ઉત્તરનો હું એક રાહ જોઈને બેઠો હોઉં છું. પણ ટૂંકમાં કહેવાનો મતલબ, હમણાં એક બાપુ એક વસ્તુ એવી બની, હું એ વ્યક્તિને બહુ નજદીકથી ઓળખું છું.
હમ હમ
હવે એના પરિવારની અંદર બાપુ ત્રણ ભાઈઓ છે. હવે ત્રણ ભાઈમાં મોટો છે તે નકરો દારૂ જુગાર બધું જ વસ્તુ ટૂંકમાં કરે છે, બરોબર. અને જે નાનો છોકરો છે, સૌથી નાનો, તે એકદમ શુદ્ધ અને સાત્વિક વિચારધારાવાળો માણસ છે અને સેવાના એટલા બધા કાર્યો કરે છે.
હમ હમ
અને હવે પોઝિશન એ આવીને ઊભી છે, કારણ કે આ પ્રશ્ન પૂછવા પાછળનો મારો પણ એક હેતુ છે કે કારણ કે આ પ્રશ્ન એ ભાઈનો એકનો નથી, મેજોરિટી આ વસ્તુ જોવા મળે છે.
બરોબર છે.
કારણ કે અમે સાંસારિક જીવનમાં છીએ બાપુ, અમે આ વસ્તુ જોતા આવીએ છીએ કે બની શકે તમને કદાચ આ વસ્તુ કોઈ કહેતું ન હોય અથવા તો તમને ક્યાંક સંચયના કારણે પૂછતા પણ ન હોય, શરમના કારણે, પણ આ બને છે જે જોઉં છું એ જ વસ્તુની હું તમને વાચા આપું છું. તો હમણાં થોડા દિવસ પહેલાં ઘટના બાપુ એવી ઘટે છે કે જે મોટા દીકરાનો ઉપદ્રવ ખૂબ વધારે હતો, એટલે એના મમ્મી પપ્પાને છોકરો નાનો જે હતો તે લાવ્યો, ઘરે લાવ્યો, બરોબર. તો એમના જે વાઈફનું એવું કહેવાનું હતું કે ભાઈ મમ્મી પપ્પાએ મિલકતમાં બધાના સરખા ભાગ પડ્યા છે, તો હું એકલી હું કામ સાચું?
બરોબર.
આજના ક્યાંકની સ્ત્રીઓની, આજની સ્ત્રીઓનું ક્યાંક ને ક્યાંક માનસિકતા એવી પણ બંધાણેલી છે કે જો મોટા ન બાંધે, મોટો નથી રાખતો તો હું એકલી શું કામ રાખું, ખાલી માત્ર ને માત્ર મિલકતને મીડિયેટર રાખીને.
હમ
તો આ વસ્તુમાંથી જે વચ્ચે માણસ પીડાય છે એને શું પગલું ભરવું અને આમાંથી સ્ત્રીઓને શું બોધપાઠ લેવો જોઈએ કે કેવી રીતે વર્તાય?
હમ હવે જો આ સામાજિક સમસ્યા એટલે જગત છે એટલે સમસ્યા તો રહેવાની, કેમ કે જગત એ સુખ અને દુઃખનું મિશ્રણ છે. હવે જે કાંઈ સામાજિક સમસ્યાઓ છે એની અંદર તમે જે વ્યક્તિગત એક પરિવારની વાત કરો છો, તો મારી દ્રષ્ટિએ મહાભારત છે ને આપણું, મહાભારતની અંદર આપણા જીવનમાં બનતી જેટલી ઘટનાઓ છે ને મહાભારતની અંદર તમે જુઓ ને તો એનું સમાધાન,
હા, છે જ.
હા, અને સમસ્યા અને સમાધાન બંને વસ્તુ છે. એની અંદર કયા કર્મથી જવાથી શું વ્યવસ્થા, મતલબ કઈ સ્થિતિ આવે છે અને પછી બદલવાથી શું સ્થિતિ આવે છે.
100%.
એટલે એક બાજુ લોકો ધર્મના પક્ષે જાય છે, એક બાજુ લોકો અધર્મના પક્ષે પણ જાય છે, લોકોની સામે છે.
બંનેના પરિણામ શું આવે લોકોની સામે જ છે.
એટલે એક ઉદાહરણ એ લેવા જેવું છે. બીજું કે આજના સમયની અંદર તો આપણે ભારત માટે તો વિશેષ કહીએ કે હજી પારિવારિક સંબંધોની જાળ, બરોબર, હજી ગામડાઓની અંદર તો હજી એ જડ છે ને બહુ મજબૂત છે, બરોબર છે.
હા, મજબૂત છે,
પણ ધીમે ધીમે ફક્ત આર્થિકતાને ધ્યાનમાં રાખવું, બરોબર છે, અને વ્યક્તિગત સ્વાર્થથી ઉપર ઉઠવાની જ્યારે વાત જ ન આવે ને ત્યારે આ બધી સમસ્યાઓ જે શહેરીકરણના વિસ્તારની અંદર આવે છે અને આપણે એનો સ્વીકાર પણ કરીએ છીએ.
ધ્યાનમાં રાખવું ના આવે. પણ ક્યાંક ને ક્યાંક બાપુ એ અજ્ઞાનતા ના કહેવાય, કારણ કે મને મારા ખ્યાલથી જો જે કંઈ મળ્યું છે તે ચાલો સાધુ સંતોથી માંડીને પૃથ્વીમાં જે કંઈ આ બ્રહ્માંડની અંદર છે તે માવતર આપણા ન હોત, આપણને જો જન્મ જ ન આપ્યો હોત તો આ બધું આપણી નજર સમક્ષ હોત નહીં. મારો ક્યાંક ને ક્યાંક કહેવાનો મુદ્દો એ છે. તો માવતરની અવગણના કરીને, મા બાપની અવગણના કરીને માણસ સુખી થવાનો જો કંઈ વિચારતો હોય તો એમાં સાધુ મત શું કહેવા માંગે છે?
જો સાધુ મત તો એવું છે કે મા બાપે જન્મ આપ્યો છે, બરોબર છે, તો સંસારીઓએ સૌથી પહેલાં માતા પિતાને પોતાના બાળકોનું પોતાનાથી થાય સત્કર્મ અને એને વ્યવસ્થિત સાચવવા અને એનું ભરણ પોષણ કરવું ને એ સાંસારિકનો પહેલો ધર્મ છે.
હા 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 હા, કરવું ધર્મ છે,
પછી પડોશના લોકોનું આવશે, બરોબર છે.
આવશે.
તો હવે જે સમસ્યા બની જ ગઈ છે, બરોબર છે, તો એને એ જ પરિસ્થિતિની અંદર એનો સ્વીકાર કરી અને એના સમાધાન માટે ઉતરવું, એના સમાધાન માટેના પ્રયાસ કરવાને એ પહેલું સંસારી જીવન માટેનો ધર્મ છે.
હા હા, ધર્મ છે.
બીજું કે હવે આજકાલ થોડુંક ફિલ્મ યુગનો જે કાંઈ માહોલ છે એમાં પોઝિટિવ પણ છે અને નેગેટિવ પણ છે, એની અસરો પણ આપણા પરિવાર ઉપર થઈ રહી છે.
હા, થઈ રહી છે.
બીજું કે અત્યારે જે ઘરની કંકાસોના વિષય, આ મૂળ કંકાસોનો જ વિષય આવીને ઊભો રહે છે, તો એની અંદર ક્યાંક ટીવી સિરિયલોનો પણ પ્રભાવ જોવા મળે, બરોબર છે, કે જેની અંદર વિદેશી કલ્ચરનો થોડો ઘણો જોવા મળે છે.
હા, પ્રભાવ જોવા મળે છે, ડેફિનેટલી
અને અમુક આપણા ગામડાઓમાં એવું જોઈએ તો હજી આજ પણ લોકોમાં એવું અમે ઘણી વખત એવું જોઈએ છે કે 10-12 લોકો પણ, મતલબ 10-12થી વધારેના પરિવારો આજ પણ એક ચૂલે ખાય પણ છે, એટલે એવા પણ પરિવારો છે.
જોવા મળે છે. ખાય પણ છે, એવા પણ ઘણા પરિવારો છે
એટલે હું તો એવું માનું છું કે એને આધ્યાત્મ સાથે જોડી, ચાહે કુળદેવી પરંપરા હોય કે બીજી પરંપરા હોય, એને સંયુક્ત કુટુંબની અંદર જેટલી વ્યવસ્થા થાય એટલું જોડી અને એકબીજાના સુખ દુઃખને બાટી અને સમસ્યાને સમાધાન કરી અને આ કહેવાય ને કે જીવનની ખાટી મીઠી મીઠાશોને મેળવી સાથે માણી અને ધીમે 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 ઈશ્વર તરફ આગળ વધવું એ સંસારી માટેનો પહેલો ધર્મ છે.
જે કંઈ હોય તે. હા, થાય બાટી. હા, સાથે માણી લેવામાં મજા છે, હા હા, પેલો ધર્મ છે, કોઈ પણ હોય છે, હા, 100% થઈ શકે.
સમસ્યા ચાહે કોઈ પણ હોય પણ એનું સમાધાન 100% થઈ શકે.
જેવી રીતે બાપુએ ઉત્તર આપ્યો, ખરેખર ઘણા આપણે જોઈએ તો બે ચોપડી ભણી ગયેલા હોય તો એવી પણ એ બુદ્ધિની પરાકાષ્ઠા પ્રમાણે એ વાતો કરતા હોય કે ભાઈ 5000 વર્ષ પહેલાં જે ઘટના ઘટી ગઈ એને વારંવાર પુનરાવર્તન કરીને એનો શું ફાયદો છે? આવા બધા કથાના પંડાળો ના તે કથા પ્રાચીન છે પણ અર્વાચીન સમસ્યાનો ઉકેલ એમાં જોવા મળે છે. જો તમે મહાભારત જુઓ છો, મહાભારત વાંચો છો, રામાયણ જુઓ છો, તો તમને એટલી તો ખબર પડે જ તે કે ભાઈ હું જે વર્તન કરું છું મારા ભાઈ પારુવારે કે ભાઈ મારા કુટુંબ કબીલા રે કે મારા કોઈ પણ ઘરના પરિવારના સભ્યો હોય તો બાપુ ઇવન કોઈ પણ હોય તો એને એટલી તો ખબર પડે છે કે હું સાચો છું કે ખોટો છું, એ કથા કઈ છે. અને બીજા નંબરની અંદર બાપુએ જે વાત કરી કે અત્યારે રોલ મોડેલ બધા પિક્ચરવાળા અને સિરિયલો એ બધાને ક્યાંક ને ક્યાંક રોલ મોડેલ આપણે માનવા મળ્યા છે ને ત્યારે આ બધા ઘર્ષણો ઊભા થાય છે. અને હકીકત બાપુ આજનો જે સમય છે, મને તો જે એવું લાગ્યું ને કે ભાઈ કોરોના પછીની જે પરિસ્થિતિ અમે જોઈ તો હું ઘણા વૃદ્ધો પાસે બેસીને હું એનું પણ અવલોકન જાણવા કોશિશ કરતો હોઉં છું કે તમે તમારી જિંદગીમાં જ્યારે આ પરિવાર જે પીરિયડ તમે જોયો છે તો તમે કેવી રીતે જોવો છો. તો એક અમારી શેરીમાં જ એક દાદા રહે છે, મને બહુ સરસ વાત કીધી બાપુ, એમાં એ મારે તમારી સાથે શેર એટલા માટે પણ કરવી છે કે મને ગમે છે. તો મને કે બેટા આપણે આંધળા તો નથી ને, આપણે બધું નરી આંખે જોઈએ છે કે ભાઈ કેટલા પશુ પક્ષીઓ કપાય છે, કેટલી જીવ હિંસાઓ થાય છે. આ બધાની ચિકાર જ્યારે ઉપર ભેગી થઈને ગઈ ને ત્યારે આ ખાલી એક ટ્રેલર હતું, પિક્ચર અભી બાકી હે મેરે દોસ્ત. એટલે હકીકત માણસને ક્યાંક ને ક્યાંક આ મારું કહેવાનો સેન્ટેન્સ એ છે કે ભલે કોઈના બાપથી બીવાની જરૂર નથી, પણ કુદરતનો ડર તો હોવો જરૂરી છે બાપુ. એટલે આ બધી વાતના મારા પ્રશ્નો છે. અને સ્વામીજી, બીજો અત્યારે એક ખાસ કરીને ઇન્ડિયન ન્યૂઝ ચેનલમાં એક મુદ્દો ખૂબ હાઇલાઇટ થયો છે, અને એ મુદ્દો તો મને વ્યક્તિગત રીતે હું મારો વ્યક્તિગત વિચાર રજૂ કરું છું કે સનાતન ધર્મની હાંસી બનાવાતી હોય ને એવું જ મને લાગે છે કે ભાઈ એ મુદ્દો એ રીતે મારે રજૂ કરવો છે તમારી પાસે કે જે આપ જાણો છો તેવી રીતે હું નામ જ લઈ લઉં છું, ચાલો ને, બાબા બાગેશ્વર જે રીતે પરચો બનાવે છે એની હનુમાનજી પ્રત્યે અખૂટ શ્રદ્ધા છે કે જે કંઈ હોય તે બરોબર, લોકોને સારું થાય છે નથી થતું એનો વ્યક્તિગત વિષય છે કે લોકો ત્યાં જાય કે નહીં. એ કોઈને મેલ અથવા તો કોઈને વોટ્સએપ મેસેજ કરીને એમ નથી કહેતા કે તમે મારી પાસે આવો, તમારી સમસ્યા મને જણાવો. લોકો જાય છે, એના એક ભાવથી જાય છે, એની આસ્થાથી જાય છે. અને છતાં એ પછી જે બીજા બધા બાબાઓ છે, હમણાં એક ન્યૂઝ ચેનલનું નામ નહીં લઉં, પણ છેલ્લા ઘણા દિવસોથી એક એવું કેમ્પેન ચલાવે છે કે જે આ સનાતન ધર્મના કોઈ આવા બાબાઓ જે અમુક ઢોંગી પણ હોય, આપણે એનો પણ વિરોધ કરીએ છીએ ખુલ્લેઆમ કે અમુક ખોટા ઢોંગ, ખોટા તર્ક વિતર્ક કરીને સમાજને ગુમરાહ કરે છે.
પણ જે સાચા હોય છે એની સામે પણ વૈજ્ઞાનિક રીતે પણ પડકાર એ લોકો ઝીલે છે અને પેલા લોકો ઝીલે છે જે સંતો હોય છે અને એનું પ્રમાણ બતાવે છે. એની પાસે એવા અમારી પાસે એવિડન્સ પણ છે કે જે એમાં પબ્લિક સ્વીકારે છે કે ના, અમને સારું છે, આનાથી ફાયદો છે. છતાં વિજ્ઞાન એને સ્વીકારવા તૈયાર નથી અને ન્યૂઝ ચેનલોવાળા સનાતન ધર્મની ઉપર જ હાંસીમાં એને પાત્ર બનાવે છે. તો આ મુદ્દા ઉપર આપનો શું મત છે?
હવે સનાતન ધર્મનું હાંસી બનાવવીને એ હમણાંનો વિષય નથી.
હા,
એ ક્યાંક ના ક્યાંક છે ને એ મુદ્દાને સમજવા માટે છે ને કે સનાતનને સમજવા માટેની એટલી લાયકાત નથી હોતી ને ત્યારે આ વસ્તુ બને છે, ત્યારે આ વસ્તુ બને છે અને ત્યારે એના ઉપર હસી મજાક અને હાસ્યરસ પીરસવામાં આવે છે.
બને છે.
બીજું કે જે જેની શ્રદ્ધા છે એને હસી એને એના ઉપર તમને લાંછન લગાડવાનું કે એની શ્રદ્ધાને ઓછી કરવા માટે વ્યક્તિગત તમારા ઉપર કોઈ અધિકાર નથી.
નથી.
જે જેની શ્રદ્ધા છે એને યથાવત રહેવા દો. તમારાથી થાય તો એની શ્રદ્ધાને વધારવાનો પ્રયાસ કરો, બાકી ઘટાડવાનો પ્રયાસ ન કરો. બીજી વસ્તુ કે સાયન્સ છે એને જે બાબત એના વિજ્ઞાનની અંદર આવે છે ત્યાં સુધી એના માટે વૈજ્ઞાનિકતા રહેશે અને નથી રહેતી ત્યાં સુધી એ લોકો કયા અસમંજસમાં હોય કે પછી એને બીજા શબ્દોની અંદર લે છે.
નો, 100%. હા હા,
બરાબર છે. પણ સનાતન અને સાયન્સ ક્યારે અલગ છે જ નહીં.
છે જ નહીં,
સનાતન અને સાયન્સ બંને એક જ છે.
એક જ
પણ અમુક વિષયો એવા છે કે જે સાયન્સને પોતાની રીતે લાગતું હશે. આપણે કોઈ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કે જે કાંઈ વિકાસ કે વૈજ્ઞાનિકો થાય છે એના માટે આપણે વિરોધાભાસ નથી, એના આપણે સન્માન છે, કેમ કે એ આપણા એની સુખ સુવિધા ઊભી કરી છે, એની અંદર ઘણું નુકસાનકારક પણ છે, પણ એના જે સારા પાસાને લઈએ તો એ ધન્યવાદને પાત્ર છે.
સન્માન છે, ઊભી કરી. હા, પાત્ર છે,
બીજું કે એ જે કાંઈ શોધખોળ કે જે કાંઈ કરે છે એની અંદર ક્યાંક ના ક્યાંક આધ્યાત્મ રહેલું જ હોય છે, કેમ કે આધ્યાત્મ વગર દુનિયામાં બીજું કાંઈ હોઈ શકે નહીં.
રહેલું જ હોય છે. 100%ની વાત હોઈ શકે નહીં, 100%ની વાત છે.
બરોબર છે, કેમ કે જગત છે એટલે આધ્યાત્મ તો રહેવાનું. હવે જે બાબાઓની મજાકને ઉડાડવામાં આવે છે તો હવે એ કઈ શ્રદ્ધાથી થાય છે, તો વિજ્ઞાન જોડે દરેક વસ્તુને માપી લે એવા મશીનો હોય એવું મારી દ્રષ્ટિએ શક્ય પણ નથી.
શક્ય પણ નથી. હા
બરોબર છે. આજે પહેલાં ઈશ્વરનો સ્વીકાર નતા કરતા, હવે ધીમે ધીમે ઈશ્વરનો સ્વીકાર કરી અને ગોડ પાર્ટિકલ નામ આપવાની કોશિશ કરે છે.
હા,
બરોબર છે, તો ત્યાં પણ એ એની રીતે સફળ જ છે. બરોબર છે. પણ એક બાબત ચોક્કસથી કહીશ કે જે સૂક્ષ્મ જગત છે અને જે અભૌતિક જગત છે તો એનો માપદંડ ક્યારેક ભૌતિક સાધનોથી લઈ શકાતો નથી. આ દરેક પ્રશ્ન ઉપર અમારો એક લીટીમાં જવાબ છે કે જે સૂક્ષ્મ જગત છે અને અભૌતિક જગત છે એના ભૌતિક માપદંડો સાથે લઈને તમે ક્યારેય અભૌતિકતાનું માપદંડ ન કરી શકો, એ પહેલાં પણ શક્ય નથી અને ભવિષ્યમાં પણ ક્યારેય શક્ય નહીં બની શકે.
નથી. જવાબ છે 100%ની વાત છે. હા, ન કરી શકો, નહીં બને.
બીજું કે જે કાંઈ બીજો અમુક ચમત્કારિક વિષય દેખાય છે એ મૂળ જોઈએ તો એક ઉર્જા એટલે પ્રાણ ઉર્જાનો ખેલ છે
100%.
અને લોકોની ત્યાં શ્રદ્ધા છે, આસ્થા છે અને લોકોનું ત્યાં સારું થતું હોય, પોતાના દ્રષ્ટિકોણમાં જે સુખ છે એ પ્રાપ્ત થતું હોય તો બીજાને કહેવાનો અધિકાર શા માટે?
સુખ છે, શા માટે છે?
એ વ્યક્તિગત સ્વતંત્રતા અને વ્યક્તિગત શ્રદ્ધાનો વિષય છે, એની ઉપર હું વ્યક્તિગત બીજું તો કાંઈ ન કહી શકું.
વિષય છે, કહી શકું 100%ની
એની આસ્થા ઈશ્વર એની આસ્થા વધારે, ગુરુ મહારાજની કૃપાથી એની આસ્થામાં વધારો થાય એવી છે.
વાત એ નથી સ્વામી બાપુ, પણ કહેવાનો મતલબ ક્યાંક ને ક્યાંક ભાવાર્થ મારો એ હતો કે ભાઈ જો હાસીને જ પાત્ર બનાવવું હોય તો સનાતન જ શું કામ? ઘણા પણ એવા, આપણે કોઈનું નામ નથી લેવું, આપ સમજો છો કે પણ ટૂંકમાં એ વસ્તુ તો ચાલો એક ઔપચારિક છે અને ક્યાંક ને ક્યાંક એની પાછળનું પરિબળ હું એ પણ માનું છું કે આપણો જે ભારત દેશ છે, અનેકતામાં વિવિધતા, બરોબર? ભારત દેશની અંદર જો જાતિવાદ નામનો ઝેર મરી જાય તો તમને ક્યાંક ને ક્યાંક નથી લાગતું બાપુ કે ભારત ફરી પાછો સોની કી ચીડિયા જે છે તે બિરુદ જાળવી શકે એમ છે?
જો અમે તો આશાવાદી વિચારધારાથી ચાલીએ.
હા
અને રહી વાત વિશ્વગુરુની, તો એ ભારતની જે વાત છે ને એ આર્થિકતાના બેઝ ઉપર પણ છે અને આધ્યાત્મિકતાના બેઝ ઉપર પણ છે.
હા,
એ વિશ્વગુરુની વાત છે, આધ્યાત્મિકતાના બેઝ ઉપર પણ છે. બીજી જો વાત લઈએ તો જે કાંઈ કહો છો કે હિન્દુ ધર્મને શું કામ, હવે આપણે જો હિન્દુ ધર્મના મૂળ ઇતિહાસ ઉપર થોડા ઘણા જઈએ ને તો હિન્દુ પ્રજાની એક એવી ખાસિયત રહેલી છે કે એને ક્યારે કોઈની ઉપર સામેથી હુમલો નથી કર્યો.
નથી કર્યો, હા
બીજું વિશાળતા રાખી છે. એક પારસીઓનું આપણે ઉદાહરણ લઈએ કે દૂધમાં સાકરના જેમ ભળી જાય એમ ભળી જાય.
હા, બળી જાય
બીજું કે હિન્દુ પ્રજા ક્યારે રાજ કરવાવાળી પ્રજા નથી.
નથી,
પહેલાં જે સમગ્ર જગ્યાએ હિન્દુઓનું રાજ હતું તો ત્યાં કોઈ એ લોકોએ આક્રમણ કરીને રાજ નથી કર્યું, એ પોતાની વિચારધારા પોતાની આધ્યાત્મિકતાના લીધે રાજ કર્યું છે, મતલબ પ્રેમથી.
નથી કર્યું, 100% પ્રેમથી કર્યું,
એટલે હિન્દુ પ્રજા ક્યારે આક્રમક રહી જ નથી અને એની વિશાળતાના લીધે સૌથી વધારે મજાક પણ એનું જ ઉડાડવામાં આવે.
રહી જ નથી, એનો જ ઉડાડવામાં આવે છે. 100%ની વાત
જે સર્વશ્રેષ્ઠ હોય ને, સર્વશ્રેષ્ઠ જે હોય ને એમાં જ લોકો ખામી કાઢવાની કોશિશ કરી શકે. એટલે સનાતન છે ને મારી દ્રષ્ટિએ સર્વશ્રેષ્ઠ છે.
કરી શકે,
અને આવા લાંછનો પહેલાં પણ લાગતા, અત્યારે પણ લાગતા, પણ અને ભવિષ્યમાં પણ લાગશે.
લાગશે,
પણ સનાતનનો અર્થ જ થાય છે કે જે હતું, છે અને રહેવાનું, એમાં કોઈ લાંબો બહુ ફરક પડી શકે એવું મને લાગતું નથી.
રહેવાનું છે નથી. 100%ની વાત પૂજ્ય બાપુએ કરી તે રીતે. અને બાપુ ક્યાંક ને ક્યાંક આ પ્રશ્ન મેં તમને એટલા માટે પૂછ્યો કે આમાં મારા અંદાજ પ્રમાણેની હું જો તમને વાત કરું ને તો ક્યાંક ને ક્યાંક આ આવનારા દિવસોમાં મને એવું ફીલ થાય કે ભારતમાં ગૃહ યુદ્ધ જેવી સ્થિતિ ઉદ્ભવશે. એનું કારણ હું તમને કહું, કારણ કે જે કોઈ મકસદ હોય તે મકસદથી જાતિવાદ ફેલાવાય છે, લોકોને ગુમરાહ કરાય છે. અને ક્યાંક ને ક્યાંક આમાં મારો પણ મત એવો છે બાપુ, એક સામાન્ય સંસારી તરીકેનો, કે આની માટે સાધુ સંતો આગળ આવે, જાતિવાદ માટે એક આ જે ઝેર છે એને ડામવાનો કંઈક પ્રયાસ કરે. ખરેખર આ સમયની તાતી જરૂરિયાત છે, એટલા માટે મારો આ પ્રશ્ન હતો. જાતિવાદનો ઝેર જો મરશે ને તો મને એવું લાગે છે કે જ્યારે તમે છો કે દિલીપભાઈ છે કે XYZ કોઈ પણ પર્સન હોય તેની જાતિ ન પૂછવામાં આવે, કેવો છો ભાઈ, હું હિન્દુસ્તાની છું, બસ એ લેબલ લાગી જાય ને.
ખૂબ સરસ
એટલે મારો કહેવાનો ભાવાર્થ એવો છે કે ભારત સોને કી ચીડિયા હતી, છે અને આવતીકાલે પણ રહેશે.
બનશે.
પછી બાપુ બીજા આપણે પ્રશ્નનું રૂપાંતર કરું હું તમારી સાથે, તો અત્યારનું જે શિક્ષણ જગત છે તેમાં ભૌતિક શિક્ષણ ઉપર વધારે ભાર મુકાય છે. એક સાધુ મત તરીકે મારે તમારી પાસેથી મત લેવો છે કે એમાં થોડુંક આધ્યાત્મિકતાનું, કારણ કે આપણે 80%ની વસ્તી ભારતમાં ધરાવીએ છીએ, બરોબર?
બરોબર.
એટલે એના આપણે હકદાર પણ છીએ અને સમયની તાતી જરૂરિયાત પણ છે. કારણ કે અત્યારે આત્મહત્યા અને આ જે દુષ્કર્મ અને આવા બધા જે માનસિક વિકલાંગ લોકો છે તેને પણ આમાંથી ઘણી ખરી પ્રેરણા મળે કે ભાઈ ગીતાજી જો આપણા ભણતરથી જ આપણને પાવામાં આવી હોય, કોઠામાંથી જ આપણને આપવામાં આવી હોય, તો ગીતાજી ભલે પ્રાચીન છે પણ અર્વાચીન સમસ્યાનો એમાં ઉકેલ તો છે જ.
100%.
તો જે માનનીય શિક્ષણ મંત્રીજીએ જે આ પગલું ભર્યું તે મને તો ખૂબ આવકાર્ય લાગે છે, પણ એમાં વિશેષ સુવિધા થવી જોઈએ કે ન થવી જોઈએ તમારા મતે, કે ભાઈ આધ્યાત્મને એડ કરો કોઈને કોઈ બાબતે એમ?
હવે આપણી જે પ્રાચીન વ્યવસ્થા જે હતી ને, આપણો પ્રશ્ન ખૂબ સરસ છે. આપણી જે પ્રાચીન વ્યવસ્થા હતી એમાં અધ્યાત્મ સાથે આપણે કોઈ દિવસે ગુરુકુળ વ્યવસ્થા, આપણે ક્યારે અર્થને છે ને ક્યારે નકાર્યું નથી સનાતનની અંદર, બરોબર છે.
હા, ગુરુકુળ વ્યવસ્થા હતી પહેલા. હા, ન કરેલ નથી. હા હા,
પણ આધ્યાત્મથી ઉપર અર્થને પાછો વ્યવસ્થામાં નથી આવ્યો.
નથી આવ્યું. હા
આપણે જો ત્રણ દેવોની વાત કરીએ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, તો આપણે જો વિષ્ણુજીની વાત કરીએ તો વિષ્ણુજી પાલન કરતા છે, તો એમના પત્નીજી કોણ છે?
હા,
મહાલક્ષ્મીજી છે, મતલબ ધનની દેવી છે આપણે બીજા સ્વરૂપની અંદર લઈએ તો.
મહાલક્ષ્મીજી. હા
આજના જે શિક્ષણની અંદર ભૌતિકવાદ છે એ પહેલા કરતાં જે આઝાદીના સમયના શિક્ષણવાદ જે હતો ને એના કરતાં આજે તો ઘણો બધો સુધારો છે.
હા હા, છે.
અને એના માટે જે કાંઈ પગલાં સરકાર દ્વારા લેવાતા હોય એની અંદર કોઈના મત પણ રજૂ થતા હોય, એ દરેકને મારા કોટી કોટી વંદન છે કે ધીમે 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 જે આપણી પરંપરા હતી એના પ્રમાણે ધીમે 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 પરિવર્તન આવી રહ્યું છે.
હા, વંદન છે. હા, થઈ રહ્યું છે.
બીજું કે હવે ક્યાંક ના ક્યાંક એવું દેખાય છે કે લોકોને એક વખતે સંસ્કૃત માટે થોડુંક એમ હતું કે ભાઈ સંસ્કૃત એટલે ખાલી ફક્ત સાધુની કે પંડિતોની ભાષા, આ તે, એની જગ્યાએ અત્યારે વિદેશોની અંદર જે જર્મનીની અંદર ને આ બધાની અંદર જે શિક્ષણ વ્યવસ્થા વધી રહી છે, સંસ્કૃત માટેનું જે મહત્વ વધી રહ્યું છે, ભારતના હિન્દુ ધર્મનું પણ વિદેશની અંદર ચાહે પછી ઇસ્કોન દ્વારા હોય કે બીજા કોઈ દ્વારા હોય, બરોબર છે, જે ફેલાવો છે એ ફેલાવો જે વધી રહ્યો છે એમ ધીમે ધીમે આપણી યુવા પેઢીના અધ્યાત્મ તરફ રસ વધતો ગયો છે.
પંડિતોની ભાષા છે. હા, કોઈને કોઈ રીતે ફેલાવો છે એ પાકી વાત છે, વધતો ગયો છે.
અને જેમ જેમ રસ વધતો ગયો જશે અને યુવાનો જેમ જેમ જાગૃત થતા જશે એમ એમ સરકાર કોઈ પણ હોય એ ધીમે ધીમે એ વ્યવસ્થાની અંદર ફેરફાર કરતા જશે.
હા, જશે.
કેમ કે આજની યુવા પેઢીને અમે જેટલા લોકોને મળી એના અનુભવ પ્રમાણે જોઈએ તો meditation ની વાત થશે કે ધ્યાનની વાત થશે કે આપણા હિન્દુ ધર્મના રહસ્યો શું છે, આ બાબતની જિજ્ઞાસા અત્યારે તીવ્રતા તરફ આગળ વધી રહી એવો મારો વ્યક્તિગત મત છે.
હા
અને હું તો કહું છું એની અંદર ઈશ્વર અને ગુરુ મહારાજની કૃપાથી વધારો થાય અને એની અંદર સાધુ સંતો ખૂબ પ્રયાસ કરી રહ્યા છે અને હજી પણ એવાના એવા સરસ મજાના પ્રયાસ કરી રહે, બરોબર છે, એવી મારી પ્રભુને પ્રાર્થના છે.
હા હા, સાધના છે. સ્વામીજી, વાત આપણે ધ્યાનની કરી તો એક વખત એ પણ પ્રશ્ન મારા મગજમાં છે જ કે ધ્યાનની સીધી લીટીની વ્યાખ્યા આપના મતે શું હોઈ શકે? કારણ કે જો ધ્યાન લોકો ટ્રાય ઘણા કરે છે, ઇવન મેં પણ ટ્રાય કરેલી છે, મને ધ્યાન લાગ્યું નથી, જે છે એ સ્વીકારું છું.
બરોબર.
પણ ધ્યાનની ગરિમા શું હોય, તે કરવાની એક ક્રિયા શું હોય અને કોને કરી શકાય, કોની માટે બાધ્ય છે, કોની માટે એ વસ્તુ યોગ્ય નથી, આપના મતે કંઈ મને એમના વિશે વ્યાખ્યા કહો.
હવે એમાં વિશેષ તો ન કહેવું, પણ મને જે ગુરુ કૃપાથી નાનકડી સમજણ છે આપવાનો પ્રયાસ કરું છું. ધ્યાન એટલે કે જે વિચારોનું વમળ છે ને
હા
એ શૂન્ય થવું, દેશી ભાષામાં.
હા, એને રોકવાનો એક પ્રયાસ.
વિચારોને નહીં પાછો રોકવા જઈશું ને આપણે, વિચારોને રોકવા જઈશું તો વિચાર રોકાશે નહીં.
હા, નહીં,
એક વખત મનને ખુલ્લું મૂકી દેવું જોઈએ.
હા
એક સમય એવો આવે કે એ ધીમે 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 1 કલાક બેસો તો એની અંદર ભલે 1 સેકન્ડ કે 2 સેકન્ડ એક એવી અવસ્થા આવે, પણ આ નિરંતર અભ્યાસનો વિષય છે, બરાબર.
હા
બીજી વસ્તુ કે ધ્યાન બાહ્ય અને આંતરિક અલગ અલગ પ્રકારના છે, એના માટે અલગ અલગ મુદ્રાઓ પણ છે. કોઈ ભ્રામરી પ્રાણાયામ કરે છે, કોઈ ઉન્મુની મુદ્રા કરે છે.
હા,
આપણા હિન્દુ શાસ્ત્રોમાં ઘણી બધી મુદ્રાઓ છે. હું કોઈ મુદ્રાઓનો અભ્યાસી નથી, આ ચોખવટવાળી વાત, બરોબર છે.
નથી, હા હા
તો ઘણી બધી મુદ્રાઓ છે કે જેની દ્વારા લોકો ધ્યાનની અંદર જઈ શકે છે.
હા,
બીજું કે તમે કોઈ કાર્ય ધ્યાનપૂર્વક કરતા હોય, એની અંદર મગ્ન થઈ જતા હોય, એ પણ એક ધ્યાન છે.
એ પણ એક ધ્યાન છે.
પણ એ ધ્યાન કરવા પાછળનો હેતુ શું છે એ બહુ મહત્વનો છે. આજે કુંડલીની જાગ્રત કે એના લગતા મુદ્દાઓ ઘણા બધા ચાલે છે, પણ હું માનું છું કે ગુરુ વગર આ બધું કરવું ને એ રિસ્કી છે.
હા, ચાલે છે,
આજની યુવા પેઢીને મારું કહેવું છે, બરોબર છે, કે તમે જે કાંઈ ગાડી ચલાવો એના માટે લગામ જોઈએ.
રિસ્કી છે. તમારો કોઈક ડ્રાઈવર તો જોઈએ, એવી
તમે જેમ કહો ને ડ્રાઈવર, તો એ લગામ જોઈએ, કેમ કે આ વિષયને જેટલો સહેજતાથી લઈએ એટલો સહજ નથી.
લગામ જોઈએ. 100%, 100%. સહજ પણ નથી.
આ બહુ ડેન્જર વિષય કહીએ ને તો પણ ચાલે, હું કોઈ ડરાવવાની કોશિશ નથી કરતો, પણ એની અંદર તમારા માટે યોગ્ય તમારા ગુરુ હોય અને ગુરુ કૃપાથી તમે એનું માર્ગદર્શન લઈ અને ધીમે ધીમે એની અંદર આગળ સહજ ભાવે ચાલો અને ઈશ્વર એમના માટે તમારા માટે ખૂબ એના માટે માર્ગ મોકળો કરે એના માટેના પ્રયાસ છે.
હા, ચાલે નથી કરતો. હા હા, બરાબર.
પણ સંસારી માટે તો હું તો એટલું જ કહીશ કે તમે તમારા જીવનની અંદર તમે તમારા પડોશનું જીવન અને રાષ્ટ્રનું કલ્યાણ સાથે સરસ મજાનું જીવન જીવો, એ પણ એક માર્ગ છે.
હા હા,
એના માટે બહુ ધ્યાન કરવું એવું કંઈ જરૂરી નથી, બરોબર છે.
જરૂરી નથી,
કેમ કે આપણે માર્ગોની અંદર ધ્યાન માર્ગ પણ છે, કર્મ માર્ગ પણ છે. કર્મ માર્ગ તો દરેકમાં કોમન રહેવાનો, રાજમાર્ગ પણ છે અને ધ્યાન માર્ગ પણ છે.
કોમન રહેવાનો. હા,
આ અલગ અલગ માર્ગોની અંદર ભક્તિ માર્ગ પણ છે. પણ આ બધા અલગ અલગ જે માર્ગો છે ને એ પહોંચવાની વ્યવસ્થા તો છેલ્લે ત્યાં છે. કેમ કે આપણે મનુષ્ય તરીકે જન્મ્યા છીએ, મતલબ દુનિયાનું સૌથી ટોપ મોડલ છીએ આપણે, મારી દ્રષ્ટિમાં સૌથી ટોપ મોડલ.
ત્યાં જ. હા, લેટેસ્ટ વર્ઝન. હા,
આનાથી આગળનું કોઈ મોડલ છે નહીં.
છે જ નહીં.
એટલે મનુષ્ય અવતાર એ સૌથી સર્વશ્રેષ્ઠ છે અને મનુષ્ય તરીકે પાછા તમે મનુષ્ય થાશો અને અંતિમ ઈશ્વરમાંથી આવ્યા છો અને ઈશ્વરમાંથી જવું એ લક્ષ્ય છે.
હા, જવું કાલે.
આજ નહીં તો કાલ, આ નહીં તો 1000 જન્મે, નહીં તો લાખ જન્મે, એ વિચાર સાથે તમે આવશો ને તમને આવા બધા વિચારો આવે છે, એ તમારું સંક્ષિપ્ત કર્મ છે, પવિત્રતા છે, અને એ તમારા વિચારો જાણી અને મને ખૂબ આનંદ થયો.
હા, બાપુએ જે વાત કરી તે અમારા માટે તો, મને તો હંસગીરી બાપુના હું બીજા પણ ઇન્ટરવ્યૂના સેશન હોય એ જોતો હોઉં છું, ટૂંકમાં કહેવાનો ક્યાંક ને ક્યાંક ભાવાર્થ એ છે કે જે અત્યારે સાંપ્રત સમયની અંદર જે કાંઈ પણ સમસ્યાઓનો આપણે સામનો કરીએ છીએ તેમાંથી 80% આપણે ઊભી કરેલી હોય છે પોતાએ. તો ક્યાંક ને ક્યાંક આપણે ધર્મનો સહારો લઈએ, આવા ધર્મગુરુનો સહારો લઈએ અને સાત્વિક જીવન જીવવાનો એક પ્રયાસ કરીએ તો ભગવાન આપણી ભેગો જ છે. બસ આવી સાત્વિક વાત સાથે અને સૃષ્ટિમાં જીવ માત્રનું કલ્યાણ થાય, ગાય માતાનું રક્ષણ થાય તેવી પ્રાર્થના સાથે આ વિડીયો અહીંયા વિરમું છું. જય સિયારામ, જય sanatandharma, જય મહાદેવ.